સ્વીકાર ક્યાંથી શરૂ કરશો? બધી જ બહેનોને લાગુ પડશે હો. હલો, જેનાથી હાય નો છો લાગુ શરૂ થઈ ગયું બેન. હલો, આ રામ બોલતા રહેજો. અને તમને એમ લાગે કે મારી વાત કામની છે, એમ કે છે કે એલઈડી ક્યાં સુધી બેઠી છે, તમારે એમ થાય કે મારી વાત કામની છે, તમને ગમે એવી રીતે મુઠ્ઠી વાળવાની, વાળો ભાઈઓ વાળો, બહેનો વાળો, થોડી પાછળ લઈ જવાની, લઈ જાઓ મુઠ્ઠી આમ, અને કહેવાનું જય હો, એ બાલ્કની જય હો. તો મન ખબર પડે કે મારી વાત તમારા સુધી પહોંચી ગઈ. ભાઈબંધ શું કહેવાનું? જય હો. યસ. સ્વીકાર કેવી રીતે શરૂ થાય? આ ભાઈઓ આખો દી થાકેલા, ના ઉમિયાધામનો ઓલી બાજુનો પુલ ઉતારીને ટ્રાફિકને વિનતા વિનતા ડિંડોલી આવે અને ઘરે આવે ને બેન, એટલે બેડરૂમમાં આવીને બેસે, એટલે બેન શરૂ થાય, આજ આવું થયું, આવું થયું, આવું થયું. એ બા એવું કરો માં કોઈની સામે, એ બા એવું ન કરાય જાહેરમાં, આપણે કોઈ નથી કહેવાનું. જો એકબીજા હું સાસુ એકબીજા હું આંગળી કરે, તમે તમે એ કે શું કરશું આમાં? શરૂ થાય, આજ આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું. ઓલા ભાઈને એમ થાય આખો દી મેનેજરને સાંભળો ને વાય બંધ નથી થતી, એટલે ભાઈ જાય બહાર, ત્યાં છે ને બા બેઠા હોય, હિંડોળે ઝૂલતા હોય, કા બા ઝૂલો ઝુલાવું, તે બાની બાજુ બે બા શરૂ થાય, જો મારા દીકરા સાંભળ, આજ આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું. કેટલાય ભાઈઓને સમજાતું નથી કે મારા ઘરમાં ડખો છે એનો હાલે. બોલો ભાઈ, આ કે ના? અમુક તો જોવે છે કે મારી ઘરવાળી જોતી હતી ને તો આ પાડું. બેઠેલા બધાને સમજાવું છું, ખોટું ન લગાડતા હો, બે હાથ જોડીને સમજાવું છું. વાલી બહેનો થોડો બદલાવ કરીએ, જીવન બદલશે. શું બદલાવ કરીએ બોલો? આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, બોલો. પણ બોલતા બોલતા એક વાક્ય બોલો, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, આવું થયું, અને આમાં એક ભૂલ મારી હતી. આટલું બોલો એટલે પરિવાર ટકી જાય યાર, આટલું બોલો તો જીવન બચી જાય. ખાલી એક ભૂલ મારી હતી એમ બોલો ને તો દુનિયા ટકી જાય. આ બોલાતું નથી એટલે પ્રોબ્લેમ છે. આ સેઠે સેઠો ઘસાણો હશે, ભાઈઓ ભાઈઓના પ્રશ્ન થયા હશે, મોટી મોટી સમસ્યા થઈ હશે, અને કેટલાય વર્ષથી કેસ ચાલતો હશે. જેના પર જેણે કેસ કર્યો છે એ ખાલી બે હાથ જોડીને એટલું કહે ને, ભાઈબંધ હશે ભાઈ મારી ભૂલ હતી, કેસ સોલ્વ થઈ જાય બાપા. એકવાર ખાલી ભૂલની માફી માગો ને તો સમસ્યાઓ આપોઆપ સોલ્વ થઈ જાય. સ્વીકાર કરો એટલે પરિવાર ટકી જાય. નંબર 2, થોડા સહજ બનો એટલે પરિવાર ટકી જાય. પ્રશ્ન એ છે, ઘરે ડોક્ટર આવે છે, વકીલ આવે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, મોટી કંપનીનો માલિક આવે, ઘરે મોટો એન્જિનિયર આવે છે ભાઈબંધ, પણ ઘરે એક બાપ નથી આવતો, ઘરે એક માં નથી આવતી, ઘરે એક દીકરી નથી આવતી. જો એ બધા આવવાની શરૂઆત કરે ને તો એ પરિવાર ટકી જાય. થોડુંક સહજ બની જવાનું બેન. તારી કંપનીમાં તું મેનેજર પાકી, પણ તું ઘરે આવે એટલે તું એક દીકરાની માં છો. તારા કંપનીમાં તમે શેઠ પાકા, પણ ઘરે આવો એટલે તમે સસરા છો. આ ભૂલાઈ જાય છે એટલે પ્રશ્નો થાય છે. થોડો સ્વીકાર કરો, થોડાક સહજ કરો અને થોડાક સહન કરતા શીખો. સહન કરો એટલે પરિવાર ટકી જાય. આ વડીલોએ જે આપણા માટે સહન કર્યું છે ને, એમાંથી ખાલી 5% આપણે શરૂ કરીએ ને તોય આપણો પરિવાર ટકી જાય. ખોટું ન લગાડતા હો દોસ્તાર, બેઠેલા બધાને સમજાવું છું. નવરો હતો એટલે બાપુ સ્પીકર નથી થઈ ગયો. 20%નો સ્લેબ ભરતો હતો. સવારે સૂર્ય ઉગે ને સૂર્ય હાથમાં ને આવડું મોટું એમાઉન્ટ રોજ એકાઉન્ટમાં પડતું હતું. પણ મારે 7 વીઘામાં સીમિત નહોતું રહેવું, સાતેય ખંડમાં દાદાને દેતી જવું હતું, એટલા હાથમાં માઇક પકડ્યું છે. ભરોસો રાખ મારા ઉપર દોસ્તાર. હા, તારા માટે કદાચ રમત હશે, પણ કોઈના જિંદગીની એ બહુ મહત્વની વસ્તુ. હું તને બતાવીશ અત્યારે ક્યાં જિંદગીની કોની મહત્વની વસ્તુ હશે નહીં. સ્વીકાર કરો એટલે પરિવાર ટકી જાય. થોડુંક સહજ કરો, સહજ બનો એટલે પરિવાર ટકી જાય. થોડુંક સહન કરો ને તોય પરિવાર ટકી જાય. આજે કોઈ 14, 15, 20, 25 માણસનો પરિવાર સાથે બેસીને જમતો હશે ને, જમતો હશે ને, તો યાદ રાખજો, 2-3 લોકો હશે જે બહુ સહન કરતા હશે. જો એ લોકો સહન કરવાનું બંધ કરી દે ને, તો એ પરિવાર હારે બેહીને જમવાનું બંધ કરી દે. સહન કરતા માણસની કદર કરો તો પરિવાર ટકી જાય. સાહેબ, સહન કરો તો પરિવાર ટકી જાય. શીખવાડે છે આપણને, આપણા મસાલિયાઓ શીખવાડે છે, સહન કરો તો કિંમત વધી જાય. કેરી ખાટી હોય, ગોળ ગળ્યો હોય, મરચું તીખું હોય, મીઠું ખારું હોય, બેન તેલ કોઈને ભળવા ન દે એવું હોય, અને આ બધું ભેગું થાય ને તો એનો ઉપયોગ સ્વાદ લાવવામાં થાય. આ સ્વાદ વગરની વસ્તુઓ ભેગી થઈ જેનો ઉપયોગ સ્વાદ લાવવામાં થાય. તમે પનીર ટીકા, બટર મસાલા કે આખા ભીંડાનું શાક બનાવો ને બેન, 12 કલાક પછી શાક હેઠવાડ થઈ જાય. અને આ બધું ભેગું થાય ને એને અથાણું કહેવાય. એ 12 મહિના સુધી હાલે, એને કાંઈ ન થાય. કેમ કે આ દુનિયામાં જે સહન કરે છે એની કિંમત વધે છે. જો પરિવારને ટકાળ હોય, થોડું સહન કરતા શીખી જાઓ. આપણા પરિવારમાં કોઈ ખાટો હોય, કોઈ તીખો હોય, કોઈ ખારો હોય અને કોઈક કોઈકને ભળવા ન દે એવો હોય ભાઈબંધ, અને બધા એને ભેગા રાખો તો કિંમત વધી જાય. હલો, બોલો, આ કે ના? ભેગા રાખો તો કિંમત વધી જાય. સાહેબ, થોડુંક સમાધાન કરતા શીખો તો કિંમત વધી જાય. બેઠેલા બધાને સમજાવવા માંગુ છું, થોડુંક એડજસ્ટમેન્ટ કરો તો કિંમત વધી જાય. તમારી કરતા વધારે તમારા પરિવારની કિંમત વધારવી હોય તો સ્વીકાર કરો, સહન કરો, સહજ થાવ અને થોડુંક સમાધાન કરો, let go કરો, થોડુંક જવા દો. કેટલા લોકો મારી વાતથી સહેમત છે કે આ કરવા જેવું ખરું? આ કાળી ચૌદશે વ્રત લઈને જો શરૂ કરીએ કે આ કરાય. હલો, જય હો. ધીમું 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 ઉતરી રહ્યું છે, કેમ કે સાંભળવાનું આ દુનિયામાં કોઈને ગમે નહીં અને એમાં આટલું લેટ તો અઘરું થાય. પણ હું એવો પ્રયત્ન કરીશ કે ઓછા શબ્દોમાં વધારે સમજાવું. પેલો સિદ્ધાંત સમજાયો, સ્વીકાર કરો એટલે પરિવાર ટકી જાય. જેટલી મારી બા બેઠી, જેની ઉંમર 55થી વધારે છે, એ બા માટે આ પેલો મુદ્દો બહુ કામનો છે. હું કામ? કેમ કે એ બધી બાને એક કોમન પ્રશ્ન છે, એક સરખો પ્રશ્ન. આ બા મૂંઝવાઈ બહુ ગઈ છે. શું કામ? કેમ કે આ બા જ્યારે વહુ હતી ને તે સાસુનું હાલતું હતું, અને હવે હાવું થાય ને તે વહુનું હાલે.
એને કરવું હું સમજાતું જ નથી, એટલે કહું છું બા આમ જો ઉપર જોવો, થોડું જાવા દેવાનું. આ બાયું થોડી ખરીદી વધારે કરે કહેવાનું કરો, થોડુંક મોડું રાંધે તો કહેવાનું રાંધો, થોડાક વધારે લેટ જો જો હા, થોડાક વધારે લેટ આવે તો કહેવાનું કાંઈ વાંધો નહીં, બોલો આ કે ના. માટે પેલો મુદ્દો કરો ઉપર હાથ, બોલો સ્વીકાર કરો તો પરિવાર ટકી જાય. જોરથી બોલો સ્વીકાર કરો તો પરિવાર, બોલો સ્વીકાર કરો તો, આખું બોલો, બોલો જોરથી. વાહ વિલિયાવાળા વાહ.